સમાચારોમાં આગળ વધીએ, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Junagadhમાં ભવનાથ મેળામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. અનેક જે શ્રદ્ધાળુઓ છે, ભાવિક ભક્તો છે તે આસ્થા સાથે ત્યાં પહોંચી રહ્યા છે. બમ બમ ભોલેના નાદથી સમગ્ર ભવનાથ છે તે અત્યારે ગુંજી ઉઠ્યું છે. અસંખ્ય ભક્તો ત્યાં પહોંચી રહ્યા છે. રાત્રે સાધુ સંતો રવેડી નીકળ્યા બાદ મૃગીકુંડમાં સ્નાન પણ કરશે. તો આ સાથે જ Junagadhમાં ભવનાથ મેળામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે અને તે દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, મંદિર પરિસર પણ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું છે. અસંખ્ય ભાવિક ભક્તો છે તે ત્યાં ભારે ઉત્સાહ સાથે અને ઉમળકાભેર ત્યાં પહોંચી રહ્યા છે. આ સાથે જ સાધુ સંતો પણ અલગ અલગ રાજ્યમાંથી, અલગ અલગ જગ્યાઓ પરથી, અલગ અલગ પ્રદેશોમાંથી ત્યાં પહોંચી રહ્યા છે. ખાસ કરી અને જે નાગા સાધુઓ હોય છે તે પણ મોટી સંખ્યામાં ભવનાથ ખાતે પહોંચી રહ્યા છે અને તે તમામ જે સંતો છે તે રાત્રે રવેડીની અંદર રવેડી નીકાળશે અને ત્યારબાદ મૃગીકુંડની અંદર સ્નાન કરશે. તો જૂનાગઢના ભવનાથની અંદર મહાશિવરાત્રીના મહાપર્વને લઈ અને મેળાનું ખાસ પ્રકારે આયોજન દર વર્ષે કરવામાં આવતું હોય છે, ત્યારે જૂનાગઢના ભવનાથમાં અત્યારે આ મેળાને લઈ અને અવિરત જે ભાવિક ભક્તોનું જે પ્રવાહ છે તે અવિરત વધી રહ્યો છે. અસંખ્ય ભાવિક ભક્તો છે તે ત્યાં ઉમટી રહ્યા છે. પોલીસ દ્વારા પણ ત્યાં વિશેષ પ્રકારે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. હિરેન, જૂનાગઢની અંદર ભવનાથ ખાતે જે સાધુ સંતો હોય છે તે મૃગીકુંડમાં સ્નાન કરવાના છે, રવેડી નીકાળવાના છે અને અવિરત જે ભક્તોનું પ્રવાહ છે તે સતત વધી રહ્યું છે શિવરાત્રીને લઈને.
ચોક્કસ જણાવ્યું હતું કે જૂનાગઢના શિવરાત્રીના મેળાનો આજે અંતિમ દિવસ છે અને ગણતરીની કલાકો જ હવે બાકી છે. સાધુ સંતોની જે રવેડી છે તે રવેડી નીકળવાની છે, ત્યારબાદ મૃગીકુંડમાં સાધુઓ સ્નાન કરી અને મેળાનું સમાપન થવાનું છે. હાલમાં જે ભવનાથ તળેટી વિસ્તાર છે ત્યાં ભક્તોનો ઘોડાપુર છે અને જે તમામ વ્યવસ્થાઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. થોડી જ વારની અંદર જે તળેટી વિસ્તાર છે, જે રવેડીનો તે રવેડીના રૂટ પર તેને લોકોને દૂર કરી અને બેરિકેડ લગાવવામાં આવશે. બેરિકેડ લગાવ્યા બાદ રસ્તાની સફાઈ કરવામાં આવશે અને સફાઈની કામગીરી થયા બાદ થોડી જ વારની અંદર જે સાધુ સંતો છે તે તેના પ્રોસેસન લઈ અને ધીમે ધીમે ભવનાથ મંદિરની આસપાસ રવેડીની જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવશે. જેથી કહી શકાય કે સાંજે સાત થી આઠ વાગ્યા આસપાસ રવેડીની જે તૈયારીઓ છે તે તૈયારી પૂર્ણ થઈ જશે અને પાંચ વાગ્યાથી જે રવેડીનો રૂટ છે સફાઈ કરવાની કામગીરી, બેરિકેડ લગાવવાની કામગીરી અને લોકોને રસ્તાની બંને સાઈડ બેસાડવા માટેની કામગીરી છે તે પાંચ વાગ્યા આસપાસ શરૂ થવાની છે. હું આપને જે દ્રશ્યો બતાડું છું, તે ભવનાથ મંદિરના ભવનાથ મંદિરે હાલ દર્શનાર્થીઓ છે તે દર્શન કરવા માટે આવી રહ્યા છે અને થોડી જ વારની અંદર ભવનાથ મંદિર છે તેની આસપાસના તમામ જે વિસ્તાર છે તેને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે અને રસ્તાઓ બંધ કરી અને બેરિકેડ લગાવવામાં આવશે અને બેરિકેડ લગાવી તમામ રસ્તા પર પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાઈ જશે, જેથી રસ્તા પર કોઈ લોકોને આવવાની મનાઈ ફરમાવવામાં આવશે. થોડી જ વારમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ પણ ભવનાથ મંદિરે અને દરેક અખાડાઓની મુલાકાત લેવાની છે, ભવનાથના સાધુ સંતોને મળવાના છે. ચાર વાગ્યા આસપાસ હર્ષ સંઘવી છે તેઓ પણ જુનાગઢના મેળામાં મુલાકાત લેવાના છે. જી.
જી હિરેન, જોડાયા અને સમગ્ર જાણકારી આપી તે બદલ આપનો.